નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની જે પ્રોવિઝનલ મેરિટ બહાર પડ્યું છે અને તેમની વાંધા અરજી કરવા માટેનો સમય આપવામાં આવ્યો છે તેની વાત આજના વિડીયોમાં કરી લઈએ. મિત્રો, પ્રોવિઝનલ લિસ્ટ જોયા પછી વાંધા અરજીનો સમયગાળો 11/7/2025થી 12/7/2025 સુધીનો આપવામાં આવ્યો છે, એટલે કે ખૂબ જ ટૂંકો સમયગાળો આપવામાં આવ્યો છે. એવું બની શકે કે આપની આ ભરતી છે એ પણ જિલ્લા પસંદગીની તરફ ઝડપી આગળ વધી રહી હોય. મિત્રો, અમારા તરફથી તમને એક એવી સલાહ છે કે જો તમને આમાં વાંધો ના હોય છતાં પણ ગીવન્સ એક વખત અવશ્ય ચેક કરી લેવું. જેમાં છે એ તમે ફોર્મ ભર્યું છે તેનો વાંધા અરજી અંગેનું ફોર્મ આમાં મૂકવામાં આવ્યું છે, પરંતુ એ ડાઉનલોડ કરવાથી કે ચેક કરવાથી આપણું ફોર્મ ક્યાંય સબમિટ થતું નથી. જો તમારે વાંધો હોય અને તેમાં વિગત ભરી તમારી સહી સાથે સ્વીકાર કેન્દ્રમાં જમા કરાવશો તો જ એ આગળ સુધારો થશે, બાકી કોઈપણ જાતનો સુધારો ઓટોમેટિક થતો નથી. એટલે આપણે દરેક મિત્રોએ આપણા ફોર્મ ભરતી વખતે જો શરત ચૂકથી કોઈ ભૂલ થઈ ગઈ હોય અને ફાઇનલ મેરિટ બહાર પડી જાય તો પછી આમાં કોઈ પણ જાતનો સુધારો થઈ શકતો નથી. એટલા માટે આ વસ્તુ છે એ એક વખત અવશ્ય ચેક કરીને જોઈ લેવી. હવે મિત્રો, આ ક્યાંથી જોવા મળશે કે ક્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો તેની પણ વાત કરી લઈએ. વાંધા અરજી જોવા માટે આપણે સૌપ્રથમ તો કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરમાં જ્યાંથી આપણે વિદ્યાસહાયક ભરતીના ફોર્મ ભર્યા હતા તે vsb.dpegujarat.inની વેબસાઇટ છે એ સર્ચ કરી લેવાની રહેશે. આ વેબસાઇટ સર્ચ કરતાની સાથે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ પસંદગીનું જે હોમ પેજ છે એ આપની સમક્ષ ખુલી જશે. આ હોમ પેજને નીચેની સાઈડ થોડું સ્ક્રોલ કરતાની સાથે લોગિન ગુજરાતી મીડિયમ આવું જે પીળા કલરનું એક બોક્સ દેખાશે, તેના પર લોગિનની ક્લિક કરતાની સાથે તમે જે ટેટનું ફોર્મ ભરતી વખતે આપણે વિદ્યાસહાયક ભરતીનું જે ફોર્મ ભર્યું હતું તેમાં ટેટના નંબર, ટેટ પાસ કર્યાનું વરસ, સ્કૂલના પ્રકારમાં ઉચ્ચતર પ્રાથમિક, મોબાઈલ નંબર અને જે ફોર્મ ભરતી વખતે પાસવર્ડ નાખ્યો હતો તે પાસવર્ડ, આટલી વસ્તુ નાખી અને કેપ્ચા કોડ નાખવાનો રહેશે.
આટલું કરતાની સાથે મિત્રો, એક આવું પેજ છે એ તમારી સામે ખુલશે, જેમાં પહેલું છે એ કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ. તો જેમાં આપણે ફોર્મ ભર્યું હતું તેની એપ્લિકેશન પ્રિન્ટ જે આપ સૌની પાસે હશે જ. વચ્ચે જે ગીવન્સ આપ્યું છે તે છે એ આપણી વાંધા અરજી છે. ઘણા મિત્રોને એમ થતું હોય કે એ ડાઉનલોડ કરવાથી કંઈક આપણે અરજીમાં કંઈક થઈ જશે, પણ એવું કશું હોતું નથી. એ દરેક મિત્રો એક વખત અવશ્ય ચેક કરી લેવું જરૂરી છે. અને લાસ્ટમાં જે પ્રોવિઝનલ મેરિટ છે એ તો આપ સૌએ જોયું હશે. ગીવન્સ પર ક્લિક કરતાની સાથે મિત્રો, આપણી જે વાંધા અરજી છે એની પીડીએફ આપણા ફોન કે લેપટોપમાં કે કોમ્પ્યુટરમાં ડાઉનલોડ થઈ જતી હોય છે, જેની તમામ વિગતો ફરી એક વખત ચેક કરી લેવી જરૂરી છે. જો તમારે કોઈ પણ જાતનો વાંધો રજૂ કરવાનો હોય તો અહીં જે નીચે પ્રમાણપત્ર છે તેમાં ઉમેદવારની સહી કરી અને ઉપરની જે વિગત છે તેમાં વિગત દર્શાવી અને વાંધો રજૂ કરવાનો હોય છે. મિત્રો, આ જે ફોર્મ છે એનું નામ જ વિદ્યાસહાયક ભરતી વર્ષ ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ 2024 વાંધા અરજી એટલે કે સુધારા પત્રક આવું નામ છે. તો મિત્રો, અમારા વતી દરેક ઉમેદવાર મિત્રોને એક ખાસ ભારપૂર્વક સલાહ છે કે દરેકે એક વખત આ વાંધા અરજી જોઈ લેવી અને તમારા બીજા મિત્રોને પણ આ વાત પહોંચાડવી કે તેઓ પણ એક વખત આ અરજી ભૂલ્યા વગર જોઈ લે. આભાર.